મહેશભાઈ માટે આ સમય કોઈ રીતે પસાર થતો ન હતો. એમને થાતું કે કાશ મારી પાસે પાંખો હોય અને હું ઉડીને એક જ ક્ષણમાં મારી દીકરી પાસે પહોંચી જાઉં. એમના હૃદયમાં ગભરાટ હતી, મન ચિંતાગ્રસ્ત હતું, મનમાં કંઈક જાણે અવનવા વિચાર આવી રહ્યા હતા. એમના મનમાં વિચારોનું વાવાઝોડું તોફાન મચાવી રહ્યું હતું. દીકરી માટે તેઓ વ્યાકુળ બન્યા હતા. મનમાં કંઈક સારા નરસા વિચારો આવી રહ્યા હતા દીકરીને લઈને. દીકરીની શું પરિસ્થિતિ છે તેને જોયા પછી જ ખ્યાલ આવે. આજે સવારમાં જ મિતકુમારનો ફોન આવેલો કે તેમની દીકરી રીના રસોઈ બનાવતી સમયે દાઝી ગયેલી છે અને તેને હોસ્પિટલમાં રાખવામાં આવી છે અને જેમ બને તેમ વહેલાસર પહોંચી જજો. બસ આટલું સાંભળતા જ મહેશભાઈના પગ પાણી પાણી થઈ ગયા અને તેમની પત્ની તો ફસડાઈ પડ્યા. હજી શું પરિસ્થિતિ છે ત્યાં ગયા પછી જ ખબર પડે. મહેશભાઈ મનમાં બોલે છે, મારી દીકરી જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી છે. કોના કારણે? અમારા જ કારણે ને. અમે જેને સાસરીમાં રહેવા માટે મજબૂર કરેલી. શા માટે અમને તેનું દુઃખ ના દેખાયું? શા માટે અમે તેને સમજ્યા નહીં? અરે ભગવાન, અમને એવી તો શું કુબુદ્ધિ સૂઝી આવી કે અમારી દીકરીનું દુઃખ ના જોઈ શક્યા? દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. અને તેને કૂવામાં ધકેલી દીધી. આવું મનમાં જ વિચારીને મહેશભાઈ પોતાને દોષ આપી રહ્યા હતા. હજી 2 કલાકનો રસ્તો કાપવાનો બાકી હતો. મહેશભાઈની પત્ની તો રડી રડીને બેહાલ બની ગયા હતા. મહેશભાઈ પણ અંદર ને અંદર ખૂબ જ તૂટી ગયા હતા. તો પણ તેઓ તેમની પત્નીને સંભાળવા માટે અંદરથી મજબૂત બનીને રહ્યા હતા અને તેમની પત્નીને આશ્વાસન આપી રહ્યા હતા કે જો આપણી દીકરીને કશું થવાનું નથી તો તું ચિંતા ના કરીશ, હમણાં જ આપણે તેની પાસે પહોંચી જશું, બધા સારાવાના થઈ જશે. અને આમ બોલીને તેઓ તેમની પત્નીને તો દિલાસો આપી રહ્યા હતા, પરંતુ તેમના મનને કેમ સમજાવે? અને તેઓ વારે વારે મિતકુમારને ફોન કરીને રીના વિશે બધી જ જાણકારી મેળવી રહ્યા હતા અને તેમને જાણકારી પ્રમાણે રીનાની તબિયત ખૂબ જ ગંભીર હતી. આ પરિસ્થિતિમાં તેઓ પોતાની ઉપર ખૂબ જ કંટ્રોલ કરી રહ્યા હતા અને તેમની પત્નીને સંભાળી રહ્યા હતા. મન તો થતું હતું કે પોક મૂટીને રડી પડે, પરંતુ પોતે જ ઢીલા પડી જશે તો તેમની પત્નીનું શું થશે, જે પહેલેથી જ પડી ભાંગી છે. આથી તેઓ પત્નીને આશ્વાસન આપી રહ્યા હતા. મહેશકુમાર દીકરીના વિચાર કરતા કરતા રીનાના બચપનમાં ખોવાઈ ગયા. કેવી તેમની દીકરી રમતી, ઝૂમતી, નાચતી, કૂદતી, બધાને હસાવતી અને ક્યારે સાસરે ચાલી ગઈ તેની ખબર જ ના રહી. પછી મનમાં વિચાર આવ્યો કે શું મેં મારી દીકરીના સપના કોઈ દિવસ સાંભળ્યા, પૂરા કરવાનો વિચાર કર્યો? તેના મનથી જવાબ આપ્યો, ના, નહીં, ક્યારેય નહીં. મેં મારી દીકરીના મનને સમજવાનો પ્રયત્ન ક્યારેય નથી કર્યો.
તો પછી મેં બાપ થઈને મારી દીકરીના સપના પૂરા કરવાનો વિચાર નથી કર્યો, તો પછી તેના સાસરિયાવાળા તો પારકા છે, તેમની પાસેથી મારી દીકરી શું આશા રાખી શકે? આવી રીતે મનમાં અને મનમાં પસ્તાવો કરી રહ્યા હતા. મોટા શહેરના નંદનવન વિસ્તારના એક નાની પોળમાં મહેશભાઈનું કુટુંબ રહેતું હતું. એક દીકરો અને એક દીકરી. મોટી દીકરી રીના, નાનો દીકરો પાર્થ, બંને વચ્ચે માંડ 3 વર્ષનો ગેપ હશે. સમાજમાં સારી એવી ઇજ્જત આબરૂ ધરાવતા હતા. આ પરિવાર ખાધે પીધે સુખી હતો. રોજના દિવસો આનંદમય પસાર થતા હતા. મહેશભાઈ પ્રાથમિક શાળામાં શિક્ષકની નોકરી કરતા હતા અને તેમની પત્ની ઘરકામ કરી બાળકો સંભાળતા હતા. તેમના બંને બાળકો ભણવામાં ખૂબ જ હોશિયાર હતા. મહેશભાઈનો સ્વભાવ થોડો ગરમ હતો. ઘરમાં તેમની સામે કોઈ ઊંચા અવાજે બોલતો નહીં. મહેશભાઈ જેવા ઘરમાં આવે કે ઘરનું વાતાવરણ એકદમ શાંત થઈ જતું. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઇબ કરી દો. કહાની છેલ્લા સુધી જોજો. મહેશભાઈ થોડી જ જૂના રીતિ રિવાજમાં માનનારા, સંસ્કારોમાં માનનારા, સમાજમાં માન મર્યાદા, ઇજ્જત, આબરૂ આ બધું એમની માટે ખૂબ મહત્વનું હતું. દીકરી રીના હવે તો 12મા ધોરણમાં આવી. ખૂબ મહેનત કરી રીના 12મા ધોરણમાં સારા એવા ટકા સાથે પાસ થઈ. રીના 12મા ધોરણમાં પાસ થઈ. આ સાંભળી મહેશભાઈ ખૂબ જ ખુશ થયા. તેમની દીકરી ઉપર ગર્વ થઈ આવ્યો અને તેમને તાત્કાલિક જ દીકરીનું એડમિશન કોલેજમાં કરાવી આપ્યું. હવે તો રીના મન દઈને કોલેજમાં ભણવા લાગી. રીનાનું સપનું હતું કે તે એક એર હોસ્ટેસ બને, પરંતુ નસીબને કંઈક અલગ જ મંજૂર હતું. રીના હવે તો મન રાખીને ભણવા લાગી છે. તેના મનમાં બસ એક જ સપનું ચાલે છે, એર હોસ્ટેસ. એમ કરતા કરતા કોલેજનું એક વર્ષ પણ પૂરું થઈ ગયું. એક દિવસ પેપરમાં એર હોસ્ટેસની જાહેરાત આવી. કોર્સ બાદ તુરંત જોબ. આ જાહેરાત વાંચીને રીનાના સપનાએ જાણે રૂપ લઈ લીધું હોય અને તે જાહેરાત વાંચી તુરંત તેના મમ્મી પાસે ગઈ અને જાહેરાત દેખાડી પોતાની ઈચ્છા વ્યક્ત કરી. મમ્મીએ તેને કીધું કે બેટા, તું એર હોસ્ટેસ બનવા માંગે છે, પરંતુ તારા પપ્પાને જાણે છે ને, તેમણે તને આ લાઈનમાં નહીં જવા દેશે. તેઓ ખૂબ જ રૂઢિચુસ્ત છે. તો પણ તારી ઈચ્છા છે તો હું તારા પપ્પાની સાથે જરૂર વાત કરીશ. રીનાએ તેની મમ્મીને તેના પપ્પાને મનાવવા માટે ખૂબ જ ફોર્સ કર્યો. સાંજે જ્યારે મહેશભાઈ ઘરે આવ્યા ત્યારે રીનાના મમ્મીએ એર હોસ્ટેસની વાત મહેશભાઈને કરી કે રીના એર હોસ્ટેસ બનવા માંગે છે અને તે તેનું ફોર્મ ભરવા માટે તમારી પરવાનગી માંગે છે. આટલું સાંભળતા જ મહેશભાઈ ગુસ્સામાં આવી ગયા અને તેઓ બોલ્યા, તું શું ગાંડી થઈ ગઈ છે? આપની દીકરી શું બનવા માંગે છે તને ખબર છે? આપણો સમાજ આપણને શું કહેશે? મારી તો ઈચ્છા છે કે રીના શિક્ષક બને. એર હોસ્ટેસનો ટાઈમ ક્યારેય દિવસ કે ક્યારેક રાત હોય, ગમે ત્યારે કયા કયા કેટલા દિવસ બહાર રહેવું પડે, કયા કયા દેશમાં કયા કયા રાજ્યમાં જવાનું હોય કે રોકાવું પડે, આપની દીકરી ઘરે ક્યારે આવે?
આપણે આપની દીકરીને આ સંસ્કાર આપ્યા છે અને દીકરી બારે જશે તો તેના ઉપર જમાનાની અસર પડવાની જ. એટલે મારી ઈચ્છા છે કે આપણી દીકરી એર હોસ્ટેસ ના બને. તે પોતાનું સારું ખરાબ નથી સમજી શકતી, પરંતુ હું બરાબર સમજી શકું છું કે તેની માટે શું યોગ્ય છે. આટલું સાંભળતા મહેશભાઈના પત્ની રાધાબેન પાછી હિંમત કરીને બોલ્યા કે એની ઈચ્છા છે તો કોર્સ કરવા દો ને. પરંતુ આ સાંભળતા જ મહેશભાઈ ગુસ્સામાં આવી ગયા, કહી દીધું કે બસ, મેં કીધું કે આ વસ્તુ ઉપર વાત નહીં થશે. મહેશભાઈ બહાર ચાલ્યા ગયા અને રાધાબેન કિચનમાં ચાલ્યા ગયા. મમ્મી પપ્પાની વાત સાંભળતા રીનાની હિંમત ના ચાલી કે તેના પપ્પાને કશું જ કહે આ બાબતે, માટે તેને પોતાનું સપનું પોતાના મનમાં જ દબી દીધું. કોલેજના બીજા વર્ષમાં તે મન આપીને ભણવા લાગી. કોલેજમાં પરીક્ષા નજીક આવતા પ્રોજેક્ટની કામગીરી શરૂ થઈ હતી. તેમાં ગર્લ્સ બોયઝને સાથે પ્રેક્ટિકલ કરવાનું હતું. ત્રણ બોય અને બે ગર્લ્સને સાથે રહી કામ કરવાનું હતું. રીનાને તો છોકરા સાથે કામ કરવામાં પ્રેક્ટિકલમાં થોડીક શરમ આવતી હતી અને વાત કરવામાં પણ સંકોચ થતો હતો. પરંતુ હવે ભણવાનું કામ હતું. ટીચરે બધા વિદ્યાર્થી અલગ અલગ ટુકડી બનાવી અલગ અલગ પ્રોજેક્ટ સોંપેલો હતો, જે બનાવવો જ પડે એમ હતો. દોસ્તો, વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને છેલ્લા સુધી જોજો. પ્રોજેક્ટ માટેના પેપર લેવા માટે તેમને બહાર દુકાને જવાનું થયું. તેમના ગ્રુપમાં એક સાથે બધા જ બહાર દુકાને જવા નીકળ્યા. વહીમાં કેન્ટીન આવતા બધાને થોડો નાસ્તો કરવાની ઈચ્છા થઈ આવી. આથી બધા આ કેન્ટીનમાં નાસ્તો કરવા રોકાયા. બોયઝ સાથે નાસ્તો કરવામાં રીનાને સંકોચ થતો હતો, પરંતુ તેની સહેલીના ફોર્સને કારણે તે પણ નાસ્તો કરવા ચાલી ગઈ અને ત્યાં તેઓ નાસ્તો કરતા કરતા મજાક મસ્તી કરતા હતા. પરંતુ ત્યાં જ રીનાના કાકાનો દીકરો અને તેના ફ્રેન્ડ આવી પહોંચ્યા અને રીનાને બોયઝની સાથે નાસ્તો કરતા જોઈ કાકાનો દીકરો તેની બાજુમાં આવ્યો અને બોલ્યો કે મોટા પપ્પા તને ભણવા મોકલે છે કે ગપ્પા મારવા માટે? એમ કહીને તે રીનાની વાત સાંભળ્યા વગર જ રીનાને લઈને તે ચાલતો થયો. રીનાએ કહ્યું કે ભાઈ, હું અહીંયા પ્રોજેક્ટના પેપરની ખરીદી માટે આવી છું, પરંતુ તેના ભાઈએ તેની વાત ના સાંભળી અને તેને કોલેજમાં છોડી આવ્યો. રીના ઘરે આવી, તેણે તેની મમ્મીને વાત કરી. તેની મમ્મી વાત સમજી ગઈ. સાંજે જ્યારે મહેશભાઈ ઘરે આવ્યા ત્યારે તેના કાકાનો દીકરો પણ ઘરે આવ્યો અને જે પણ તેને જોયું હતું તેને રીનાના પપ્પાને બધી વાત કહી સંભળાવી. આટલું સાંભળતા જ મહેશભાઈ ગુસ્સામાં આવી ગયા અને તેમને રીનાને સંભળાવી દીધું કે હું તને ભણવા મોકલું છું કે પછી છોકરાઓ સાથે બહાર નાસ્તો કરવા? તું આપણા સંસ્કાર ભૂલી ગઈ. છોકરાઓ સાથે ફરવું હોય તો પછી આપને ભણવાનું બંધ કરી દો અને ઘરે રહો અને હવે આવી ભૂલ ન થવી જોઈએ. આટલું કહી મહેશભાઈ રૂમમાં ચાલ્યા ગયા. રીનાએ કોલેજમાં રહીને જે પોતાનો પ્રોજેક્ટ પૂરો કર્યો. થોડા સમય પછી કોલેજમાં ફંક્શન હતું. કોલેજના બધા વિદ્યાર્થીઓ એકબીજા સાથે વાતો કરી રહ્યા હતા.
રીના પણ તેની સહેલી સાથે વાતો કરી રહી હતી. ત્યાં તેના ક્લાસના ત્રણ ચાર છોકરા તેની પાસે આવી ભણવા વિશે, પ્રેક્ટિકલ પ્રોજેક્ટ વિશે વાત કરવા લાગ્યા. રીના પણ ત્યાં સહજતાથી ઊભી હતી. દોસ્તો, કહાની આગળ સંભળાવું એના પહેલા વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઇબ કરી દો અને છેલ્લા સુધી જોજો. પરંતુ ભગવાનનો કરવું કે મહેશભાઈ રીનાની કોલેજ પાસેથી પસાર થતા હતા અને તેમણે રીનાને આવી રીતે ગ્રુપમાં છોકરા સાથે વાતો કરતા જોઈ તેઓ લાલ પીળા થઈ ગયા અને તેઓ ચૂપચાપ ઘરે ચાલ્યા ગયા અને તેઓ રીનાના ઘરે આવવાની રાહ જોવા લાગ્યા. રીના ઘરે આવી ત્યારે તેના પપ્પા ગુસ્સે થતા બોલ્યા કે તું કોલેજમાં છોકરાઓ સાથે ઊભી રહીને વાતો કરી રહી હતી? મેં તને પહેલા પણ કહેલું, મેં તને ત્યાં ભણવા મોકલી છે, નહીં કે છોકરાઓ સાથે ગપ્પા મારવા. શું આપણા સંસ્કાર આવા છે? અને તેમણે રીનાની એક પણ વાત સાંભળ્યા વગર તેને કાલથી કોલેજ જવાનું બંધ કરાવી દીધું અને કહ્યું કે હવે તો ઘરે બેઠા પરીક્ષા આપ. રીનાને તો તેના પપ્પા સામે બોલવાની જરા પણ હિંમત ન હતી. એને પોતાના સપના તેના મનમાં જ દબાવી દીધા. તે ખૂબ રડી. તેને ખૂબ આગળ ભણવું હતું, આગળ વધવું હતું, પરંતુ તેના પપ્પા સામે બોલવાની હિંમત જ ન હતી. અને તેના પપ્પા વિચારતા હતા કે મારી છોકરી બીજા છોકરાઓ સાથે વાત કરે, ફ્રેન્ડ બનાવે તો સમાજમાં તેમની ઇજ્જત શું રહે? જેમ સમાજમાં બીજી છોકરીઓ સાથે જે બનાવો બનતા હતા તે વિચારતા જ મહેશભાઈ ડરતા હતા અને મનમાં જ માનતા હતા કે તેમની દીકરી ખોટું પગલું ભરી લઈ કે પછી તેની સાથે કંઈ ગલત ના થઈ જાય, એટલા માટે તેમને એમ વિચાર્યું કે દીકરીને ઘરમાં જ રાખીએ અને સારો મૃત્યુ જોઈને તેને પરણાવી દઈએ. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો. થોડા સમય બાદ રીના માટે લગ્નના માંગા આવવા લાગ્યા. રીના માટે સારા સારા ઘરના માંગા આવવા લાગ્યા. રીના મનમાં અને મનમાં મૂંઝાયેલી હતી કે તેના આગળના ભવિષ્ય માટે શું કરવું, કેમ કે તેની જિંદગીનો ફેસલો તેના પિતા દ્વારા લેવામાં આવતો હતો. તે કંઈ પણ બોલી શકે કે પોતાનો નિર્ણય કહી શકે તેવી હિંમત તેનામાં ના હતી. તેની લાઈફમાં આગળ વધવું હતું, તેને ભણવું હતું, સારી એવી જોબ મેળવવી હતી, પોતાના સપના સાકાર કરવા હતા, પરંતુ તેના પિતાની આગળ બોલવાની તેની જરા પણ હિંમત ચાલતી નહોતી. જ્યારે પણ તેને જોવા માટે છોકરાવાળા આવતા ત્યારે તેને એવું લાગતું કે તેનાથી કંઈક છૂટી રહ્યું છે. તેને અત્યારે લગ્ન કરવાની જરા પણ ઈચ્છા ન હતી, પરંતુ તે તેના પિતાની હામાં હા મેળવતી હતી. તેને પપ્પાને નિરાશ કરવા માંગતી ન હતી, પરંતુ તેના સપના રૂલાઈ જાય એવું પણ ઈચ્છતી ન હતી. પણ આખરે બિચારી શું કરે, તે રૂઢિચુસ્ત વિચારસરણી આગળ તે હારી ગઈ અને તેને તેના પિતાના ફાંસલામાં હામી ભરી. તેને ઘણી વાર તેની ઈચ્છા તેની મમ્મી પપ્પા પાસે પ્રગટ કરી કે તેને ભવિષ્યમાં આગળ વધવું છે, પરંતુ રૂઢિચુસ્ત વિચારસરણી ધરાવતા તેના પપ્પા આગળ તેનું કંઈ જ ન ચાલ્યું. અને એક દિવસ સારું એવું સંસ્કારી કુટુંબ જોઈ મિત નામના છોકરા સાથે રીનાના લગ્ન નક્કી કરી નાખ્યા. રીનાને તેના મમ્મી પપ્પા ઉપર ખૂબ જ પ્રેમ લાગણી હતા. તે તેના મમ્મી પપ્પાની આજ્ઞા ઠુકરાવી શકે તેમ ના હતી.
એ તેના મમ્મી પપ્પાના બધા જ ફેસલાની ઇજ્જત કરતી હતી. આથી તેણે લગ્ન કરવા માટે હામી ભરી દીધી અને ઘરના બધા લગ્ન માટેની તૈયારીઓ કરવા લાગ્યા. પરંતુ આ બધા વચ્ચે રીનાની મનની સ્થિતિ ડામાડોળ થવા લાગી. રીના તેના મમ્મી પપ્પાને ખૂબ પ્રેમ કરતી હતી, પરંતુ દિલના કોઈ ખૂણે તેના પિતા માટે થોડી ઘણી તિરસ્કારની લાગણી થઈ આવી. તેને મનમાં થયું કે શું દીકરી માટે લગ્ન જ બધું છે? શું તેના સપના મહત્વના નથી? શું દીકરીને બહાર મોકલો કે કોઈ છોકરાઓ સાથે હસી મજાકની વાત કરે તેનો અર્થ એવો કે તે ગલત છે? દીકરીના લગ્ન કરવાથી દીકરીના સપના સાકાર થઈ જવાના છે? શું આવો જ સમાજનો નિયમ છે કે દીકરીના લગ્ન કરી નાખો એટલે તેના માતા પિતા છૂટી ગયા? પરંતુ એકવાર તો સમાજ એવો વિચાર કરે કે દીકરીની શું ઈચ્છા છે? શું દીકરીને જિંદગીનો ફેસલો એ જ છે કે તેના લગ્ન કરી નાખો? શા માટે આવો નિયમ? દીકરીના કોઈ સપના નથી હોતા? જો દરેક માતા પિતા દીકરીના આવા સપના સમજે, કરિયર બનાવવામાં સપોર્ટ કરે તો દીકરીને કોઈ દિવસ બીજા ઉપર ડિપેન્ડ નહીં રહેવું પડે. તે પગ પર થશે તો તેના માતા પિતાને, તેના પતિ, બાળકો બધાને સંભાળી લેશે. પરંતુ દીકરીનું કરિયર બગાડી, તેનું ભણતર બગાડી, તેના લગ્ન કરી દેવાથી શું તેનું ભવિષ્ય સારું થઈ જવાનું છે? સાસરિયું સારું મળ્યું તો ઠીક છે, ખરાબ મળ્યું તો દીકરીની જિંદગીનું શું? આવા કેટલાય વિચારો તેના મનમાં આવી રહ્યા હતા અને તે પિતા તરફ લાગણીહીન ભાવથી જોયા રહી હતી. તેને અફસોસ હતો કે તેના પિતા તેને સમજી ના શક્યા. રીનાના મિત સાથે લગ્ન થઈ ગયા. 19 વર્ષની રીના, 26 વર્ષનો મિત. મિત એક કંપનીમાં સારી એવી નોકરી કરતો હતો. તેના ઘરમાં મમ્મી, પપ્પા, બે બહેનો અને મિત અને તેનો ભાઈ એમ કરીને છ જણા હતા. એક બહેનના મેરેજ થઈ ગયા હતા. તેની બહેન અને તેના હસબન્ડ મિતના બાજુમાં જ ઘર લઈને ત્યાં સેટ થઈ ગયા હતા. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઇબ કરી દો. લગ્નના એક મહિના સુધી તો બધું સારું જ ચાલ્યું ને બધા રીનાને સાચવતા, મિત પણ તેનું ખૂબ ધ્યાન રાખતો. હવે લગ્નના એક મહિના પછી રીનાના સાસરિયા વાળાને તેના ઉપર ધીમે ધીમે બધા કામ થોપવા લાગ્યા. રીનાની સવારે 5 વાગે ઉઠાડે અને ત્યારથી લઈને રાત સુધી રીનાનું કામ ચાલ્યા જ કરતું. ઘરમાં કામમાંથી ફ્રી થાય તો તેની સાસુ તેની માટે સાડી કટિંગનું કામ લઈ આવે અથવા તો કોઈ છૂટ કામ, કોઈ નાનું મોટું કામ લઈ આવે, કેમ કે તે મિતના લગ્નનો ખર્ચ કાઢવાનો હતો. રીનાને થોડો પણ આરામ મળતો ન હતો અને જો ઘરમાં થોડી ઘણી તેની ભૂલ થઈ આવે તો બધા જ તેની ઉપર ચડી આવી અને બોલવા લાગતા. સાસુનો હવે અસલી રંગ ધીમે ધીમે દેખાવા લાગ્યો હતો. તેને ઘરના કામમાં કોઈ થોડી ઘણી પણ હેલ્પ ના કરાવે. રીના તો બસ મૂંગા મોઢે બધું સહન કરી રાખતી અને કામ કરી જતી. તેની બંને નણંદો પણ રીનાને બોલવાનો મોકો છોડતી ન હતી અને વારે ઘડીએ તેના લગ્નમાં થયેલો ખર્ચ ગણાવ્યા કરતી હતી અને સાથે સાથે મિતના ભણવાનો ખર્ચો પણ રીનાને બતાવ્યા રાખતી અને અહેસાન જતાવ્યા રાખતી. રીના આ બધું મૂંગે મોઢે સાંભળીને કામ કરી રાખતી. તેને પોતાનું ભાગ્ય અહીં જ માની લીધું હતું. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને વિડીયો લાઈક કરી દો.
એક દિવસની વાત છે, રીના કપડાં ધોતી હતી. તેને તેના સસરાના પેન્ટના ખીચામાંથી થોડાક પૈસા હતા અને તે કપડાં સાથે ધોવાઈ ગયા. અને પાછળથી તેની સાસુને આ વસ્તુની ખબર પડી તો તેણે રીનાને ઘણું બધું ખરું ખોટું સંભળાવ્યું અને રીનાને માફી માંગી, તો પણ તેને બોલવાનું ચાલુ જ રાખ્યું. આથી રીનાએ ધીમેથી સામે જવાબ આપ્યો, પરંતુ આ વસ્તુ રીનાની સાસુએ પકડી રાખી અને મોટો હોબાળો મચાવી દીધો. અને રાત્રે જ્યારે મિત ઘરે આવ્યો ત્યારે તેને રીના વિરુદ્ધ ચડાવણી કરી. મિતે તેની મમ્મીની વાત સાંભળીને ઉશ્કેરાઈ ગયો અને રીના ઉપર હાથ ઉપાડી લીધો. રીનાની એક પણ વાત તેને ના સાંભળી. હવે તો રીનાની થોડી ભૂલ થઈ આવે તો બધા જ તેની સાથે ઝઘડો કરતા. મિત હવે તો તેના ઉપર હાથ પણ ઉપાડવા લાગ્યો હતો. તેમના રૂઢિચુસ્ત ઘરમાં વહુનો દરજ્જો એક કામવાળી જેવો અને તેને ખાલી ચૂપચાપ ઘરનું કામ કરવાનું અને બધાની સેવા કરવાનું. બિચારી રીના પહેલેથી જ એકદમ ભોળી અને ડાહી છોકરી હતી, તે ચૂપચાપ બધું સહન કરી જતી હતી. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને છેલ્લા સુધી જોજો. એક દિવસની વાત છે, રીનાના ઘરમાં તેના દિયરે થોડા પૈસાની ચોરી કરી. ઘરમાં ચોરી થયાની જાણ થતાં રીનાની સાસુએ બધાને સામાન તપાસ્યો અને તેમાં તેના દિયરની ચોરી પકડાઈ ગઈ, પરંતુ તેની સાસુએ ચોરીનો આરોપ તેના ઉપર નાખી દીધો અને તેના છોકરાને નિર્દોષ સાબિત કરી દીધો. રીનાએ આ વસ્તુનો વિરોધ કર્યો કે તેને કાંઈ જ નથી કર્યું. તેણે પોતાનો અવાજ ઉઠાવ્યો, પરંતુ ઘરમાં તેના સાસુનું ચાલતું હતું. આ માટે બધાએ તેના સાસુ કહે એમ જ માન્યું અને ચોરી કરવા તથા તેની સાસુ સામે બોલવા માટે તેની નણદે રીનાને માર માર્યો અને મિતે પણ તેને માર માર્યો. રીના રોઈને ચૂપ રહી ગઈ. બિચારી કરે પણ શું? અને તે મનમાં અને મનમાં પોતાને કોસતી રહી, શા માટે તેને દીકરી રૂપે જન્મ લીધો? 4-12 મહિના પછી રીના તેના પિયરે ગઈ. રીનાને જોતા જ બધા જ નવાઈ પામ્યા. પહેલા તો રીના ઓળખાય જ નહીં, કેમ કે તેનું શરીર સાવ લેવાઈ ગયું હતું. તે ખૂબ જ પાતળી થઈ ગઈ હતી. શરીરમાં ખાલી ચામડી ચોંટી હતી તેવું લાગી રહ્યું હતું. આંખો નીચે કુંડાળા પડી ગયા હતા, ગાલ અંદર બેસી ગયા હતા, ચહેરો એકદમ ફિક્કો પડી ગયો હતો. 19 વર્ષની રીના આજે 30-32ની લાગી રહી હતી. રીનાને જોતા જ તેની મમ્મી રોઈ પડ્યા અને કહ્યું કે બેટા, તને આ શું થઈ ગયું? રીનાએ સાસરિયાની બધી જ હકીકત તેની મમ્મીને કહી સંભળાવી. રીનાના મમ્મીને ખૂબ જ દુઃખ થઈ આવ્યું. રીનાની મમ્મીએ મહેશભાઈને બધી વાત કરી કે રીના સાથે સાસરિયામાં આવું બને છે. રીનાએ તેની મમ્મીને કહ્યું કે મમ્મી, હવે તો હું ત્યાં નહીં જાઉં, પ્લીઝ મને ત્યાં નહીં મોકલતી. હું ત્યાં ગઈ તો વધારે નહીં જીવી શકું. ત્યાં મારી માણસ તરીકે ગણતરી નથી કરતા. ઘરમાં કાંઈ પણ ભૂલ આવે તો તેમાં મારું નામ આવે અને થોડુંક પણ હું બોલું તો મને માર પડે. મમ્મી, પ્લીઝ મને હવે ત્યાં નહીં મોકલતી, હું ત્યાં નહીં રહી શકું. આમ કહીને રીના તેની મમ્મીને ભેટીને ખૂબ જ રડી પડી. તેની મમ્મીએ તેને આશ્વાસન આપ્યું. રીના અને પિયરિયામાંથી આવ્યા અને 8 દિવસ થઈ ગયા હતા ત્યાં જ મિતનો ફોન આવ્યો. મહેશભાઈ ઉપર આવ્યો અને કહ્યું કે તે રીનાને તેડવા આવે છે.
મહેશભાઈએ રીનાની હાલત વિશે કહ્યું ત્યારે મિતે કહ્યું કે રીના હજુ સાસરિયામાં નવી નવી છે, એટલે તેને બધું અજીબ લાગે છે, પરંતુ થોડા સમયમાં તે સેટ થઈ જશે. દોસ્તો, વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, છેલ્લા સુધી જોજો. તે જે કહે છે તેવું કંઈ જ નથી. અને મિતે થોડી ઘણી મીઠી મીઠી વાત કરી અને સાથે એમ પણ કહી દીધું કે જો રીના સાસરે પાછી ના આવી તો બંને ઘરની બદનામી થશે, સમાજમાં આ બધા શું વાતો કરશે. મહેશભાઈ તો મિતની વાતોમાં આવી ગયા અને તેમણે રીનાને કહ્યું કે તને તેડવા માટે મિત આવે છે, માટે તું તારી જવા માટેની તૈયારી કરી લે. રીનાએ તેના પપ્પાને આજીજી કરી કે પપ્પા, મારે ત્યાં નથી જવું, હું ત્યાં જીવી નહીં શકું, મરી જઈશ. પરંતુ મહેશભાઈએ રીનાને સમજાવી, તેણે તેના સાસરે તો જવું જ પડે, અહીંયા આવી રીતે રહીશ તો બધા સમાજમાં શું વાતો કરશે કે જો દીકરીના લગ્ન થતાં જ દીકરી પાછી આવી ગઈ, અમારે સમાજના માણસોને બે વાત સાંભળવી પડશે અને તે તારું ઘર છે, માટે થોડું ઘણું જતું કરી દે અને થોડું સહન કરતા શીખ, પછી તો તારે આગળ જિંદગી લેવાની છે. અત્યારથી તું આમ કરીશ તો પછી આગળ કેવી રીતે જીવી શકીશ? રીનાના રૂઢિચુસ્ત પપ્પા તેની એક પણ વાત સાંભળવા તૈયાર ન હતા અને રીનાને મિત સાથે સાસરીએ મોકલાવી દીધી. રીના હવે સાસરિયાના આવી રીનાની હવે પાછી પહેલા જેવી પરિસ્થિતિ થઈ ગઈ. હવે તો રીનાના સાસુ વધુ પૈસા કમાવા માટે છૂટક કામ તેના માટે વધુ ને વધુ લેવા લાગ્યા. ક્યારેક રીનાએ કામ કરવામાં રાતના 1-2 વાગી જતા. આમ ને આમ રીનાના દિવસો પસાર થતા હતા. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો. હવે તો રીનાના શરીરમાં થોડો તાવ પણ રહેવા લાગ્યો અને તેને ઘરમાં વાત કરી તો તેને દવાખાનેથી દવા લાવી દીધી, પરંતુ દવા પીને પણ તેને ઘરનું કામ તો કરવું જ પડતું. તેના શરીરમાં લોહીની ચોખ્ખી જ ઉણપ દેખાતી હતી, તો પણ તેને ઘરનું કામ તો કરવું જ પડતું હતું. રીના પોતાનું નસીબ સમજીને બધું જ સહન કરી જતી હતી. ક્યારેક ઘરનું વધુ પડતું કામ તો ક્યારેક બહારનું કામ, ઘરમાં બધાના મેણા ટોણા સાંભળવાના, બધાની કાળજી રાખવી, પતિની માર ખાવી, આ બધું જ તેના જીવનનો હિસ્સો બની ગયો હતો. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઇબ કરી દો અને છેલ્લા સુધી જોજો. એક દિવસની વાત છે, આજે રીનાના ઘરે મહેમાન આવેલા હતા અને મહેમાનોની આગતા સ્વાગતામાં રીના આખો દિવસ ઘરમાં કામ કરતી રહી અને તેને બહારનું છૂટક કામ રહી ગયું. આથી તેના સાસુએ કહી દીધું કે જો રીના, આ કામ તો તારે આજે પૂરું કરવું જ પડશે, રાત્રે ગમે તેમ કરીને કામ પૂરું કર, કેમ કે કાલે માલ પહોંચાડવાનું છે. રીના ખૂબ જ થાકી ગઈ હતી, શરીરમાં તાવ ભરેલો હતો. તેને તેની સાસુને કહ્યું કે તેની તબિયત આજે ખરાબ છે, પરંતુ તેની સાસુએ લાગ્યું કે તે ખોટું બોલે છે અને તેને રીનાની તબિયત અનદેખી કરીને તેને કામ સોંપી દીધું અને તેને મિતને પણ કહી દીધું કે રીનાને આજે આ કામ પતાવવાનું છે.
આથી મિતે પણ તેને શાનમાં સમજાવી કે તારે આ કામ કરવું જ પડશે. આથી રીનાએ આખી રાત કામ પતાવ્યું અને ત્યાં તો સવારના 5 વાગી ગયા. હવે શરૂ થયું તેનું ઘરનું કામ. રીનાને તાવ હતો, આંખમાં ઊંઘ ભરી હતી, શરીર ધ્રુજતું હતું. તે રસોડામાં પહોંચીને તેનું કામ કરી રહી હતી. ત્યાં જ અચાનક તે રોટલી બનાવી રહી હતી અને તેને જોકો આવી ગયું અને તેનું ધ્યાન વગર તેની સાડીનો પલ્લુ ગેસના ભાગમાં આવી ગયો અને રીનુનો પલ્લુ સળગ્યો. તે થોડી સ્વસ્થ થવા જાય ત્યાં તો આખી સાડી ચપેટમાં આવી ગઈ. ત્યારે તેના સાસુ આવી ગયા અને તેના સાસુ હેબતાઈ ગયા કે રીનાને આ શું થઈ ગયું, અને રીના બચાવવા માટેની બૂમ પાડવા લાગી અને તેની સાસુ તરફ જવા લાગી. પરંતુ તેની સાસુને એમ થયું કે રીના તેને પકડવા આવી રહી છે, માટે તેની સાસુએ લાકડીથી રીનાને નીચે પાડી દીધી. હજી તે પાછી ઊભી થવા થઈ ત્યાં જ તેની નણદ આવી અને નણદે પણ લાકડી મારીને રીનાને નીચે પાડી દીધી. તેઓને થયું કે તેઓને રીના પકડશે અને તેમને પણ આગ લગાડશે. તો ત્યાં જ થોડાક માણસો ભેગા થયા અને બધાએ રીનાને ગોદડું અને થોડા કપડા ઉપર નાખીને શાંત પાડી અને આગ ઓલવી. હવે તો રીના બેહોશ બની ગઈ હતી. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઇબ કરી દો. અને તેને હોસ્પિટલ લઈ જવામાં આવી. રીનાના શરીરનો 25% ભાગ બળી ગયો હતો, એમાં પીઠનો ભાગ વધારે હતો. રીનાને તાત્કાલિક હોસ્પિટલમાં આઈસીયુમાં ભરતી કરી. આટલું બધું અચાનક થયું આથી રીનાના સાસરિયાવાળા ડગાઈ ગયા અને મિતે રીનાની મમ્મી પપ્પાને ફોન કર્યો અને બધા જ હોસ્પિટલમાં ભેગા થઈ ગયા. રીનાના મમ્મી પપ્પા અફસોસ કરતા હતા કે શા માટે તેમણે તેમની દીકરીને ના સમજી. આજે તેમની દીકરી જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી હતી. 19 વર્ષની રીના હજી તો તેને જીવન જીવવાની શરૂઆત કરી હતી અને આવો તેનો અંત. અરે રે, બિચારી આટલી નાની જિંદગીમાં તેને કેટલું બધું જોઈ લીધું. હવે તેના મમ્મી પપ્પાને અફસોસ થઈ રહ્યો હતો, પરંતુ હવે શું થાય? બધા જ તેના હોશમાં આવવાની રાહ જોઈ રહ્યા હતા. ડોક્ટરે કહ્યું કે તે બધા જ પ્રયાસ કરી રહ્યા છે કે રીના હોશમાં આવે, પરંતુ રીનાને જોઈને એવું લાગે છે કે તેને જીવવાની ઈચ્છા જ નથી અને તે અમને રિસ્પોન્સ જ નથી કરી રહી. રીનાને 2 દિવસ સુધી બેહોશ રહી. રીનાના મમ્મી પપ્પા ત્યાં હોસ્પિટલમાં જ રોકાયા. મિત પણ તેમની સાથે જ રહ્યો. જ્યારે રીનાને હોશ આવ્યો ત્યારે સૌ પ્રથમ તો પોલીસ તેને મળવા પહોંચી અને તેનો બયાન લીધો કે તેની આવી હાલત કોણે કરી. પરંતુ રીનાએ કોઈનું પણ નામ ના લીધું અને જે હકીકત હતી તે પોલીસને જણાવી. એ મહિલાઓને પછી મળવા માટે કહ્યું. થોડી વાર પછી તેના સાસરિયાવાળા અને તેના મમ્મી પપ્પા પણ તેને મળવા આવી પહોંચ્યા. દોસ્તો, વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો તમારા ભાઈ માટે. પરંતુ રીનાને હવે બધાને મળવાની ચોખ્ખી ના પાડી દીધી હતી. તેના મમ્મી પપ્પાને પણ મળવાની ના પાડી દીધી. રીનાએ કહ્યું કે મારી આવી હાલત કરવાના જિમ્મેદાર તમે બંને છો, માટે હવે હું તમારા બંનેમાંથી કોઈ સાથે કોઈ જાતનો સંબંધ રાખવા માંગતી નથી. રીના બોલી, હું જીવીશ તો પણ તમારી સાથે કોઈ પણ સંબંધ નહીં રાખું અને મરી જઈશ તો તમે કોઈ મને અગ્નિદાહ આપવા નહીં આવો.
હક હું તમારાથી છીનવું છું. રીનાએ બધાને બહાર નીકળવા કહી દીધું. રીનાના મમ્મી પપ્પાએ ખૂબ જ ડૉક્ટરને આજીજી કરી મળવા માટેની, પરંતુ રીનાએ ના પાડી હોવાથી કોઈને પણ રીનાએ મળવા ના દીધા. થોડા સમય પછી રીનાની તબિયતમાં સુધારો થવા લાગ્યો અને રીના સાજી થઈ ગઈ, પરંતુ તેના પીઠનો ભાગ બળી ગયો હતો. તે હવે પ્લાસ્ટિક સર્જરીથી સાજો થાય તેમ હતો, તો પણ રીના ઘણા બધા અંશે સારી થઈ ગઈ હતી. હવે રીનાને હોસ્પિટલમાંથી રજા આપવાનો સમય આવી ગયો. રીનાને લેવા માટે તેના મમ્મી પપ્પા, તેના સાસરિયાવાળા બધા જ આવ્યા હતા, પરંતુ રીનાએ હવે બધાને ચોખ્ખું કહી દીધું કે તમારા આવા રૂઢિચુસ્ત સમાજમાં તમારા રૂઢિચુસ્ત વિચારો સાથે તમારી સાથે જીવી શકું તેમ નથી. દોસ્તો, છેલ્લા સુધી જોજો કહાની, વિડીયો લાઈક કરી દો. અને તેને ચોખ્ખું કહી દીધું કે હવે હું તમારી સાથે નહીં રહું અને તેના પપ્પાને કહી દીધું કે મારી આવી હાલતના જિમ્મેદાર સૌપ્રથમ તમને જ માનું છું. મને ખબર છે તમે મને પ્રેમ કરો છો, મારી માટે લાગણી છે, પરંતુ એ લાગણી શું કામની જે દીકરીને સારી જિંદગી ના આપી શકે? એ લાગણી શું કામની જે દીકરીને નર્ક સમાન દુઃખ ભોગવવા માટે લાચાર કરે? એ લાગણી શું કામની જે દીકરીના સપના પગ નીચે કચડી નાખે? પછી તેણે તેના સાસરિયાને કહ્યું કે તમે તો મને વહુ નહીં પણ ઘરની કામવાળી જ માનતા હતા. હું પણ માણસ છું, મને પણ દુઃખ થાય છે. તમને તેનો ખ્યાલ ના આવ્યો, પણ તમને તમારા કામથી જ મતલબ હતો. મારી સાથે થયું તે તમારી દીકરી સાથે થયું હોત તો? અને તેણે મિતને કહ્યું કે હવે હું તમારી સાથે રહી શકું તેમ નથી, કેમ કે તમે એક સારા પતિ નથી. હું તને છૂટાછેડા પણ નહીં આપું, કેમ કે જેમ તમે મારી જિંદગી બગાડી છે તેમ તમે બીજી છોકરીની પણ જિંદગી બગાડી શકો છો. આથી તમારે મને ભરણ પોષણ આપવું પડશે. આટલું બોલી રીનાએ મહિલા સંસ્થાની મહિલાઓને ફોન કરી બોલાવી લીધી અને તે મહિલા સંસ્થામાં રહેવા માટે ચાલી ગઈ. 7 વર્ષ પછી મુંબઈનું વિશાળ એરપોર્ટ છે અને ત્યાં હેડ ઓફિસમાં બેસીને એક સુંદર યુવતી યાત્રીઓ માટે એનાઉન્સ કરી રહી હતી અને તે જ હતી આપણી રીના. દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટમાં જણાવજો. આવી કોઈ દીકરી સાથે ના થવું જોઈએ. દોસ્તો, કોમેન્ટમાં તમારે જય શ્રી કૃષ્ણ તો લખવું જ પડશે. દોસ્તો, જલ્દીથી જ જય શ્રી કૃષ્ણ લખી દો અને તમે ક્યાંના છો એ કોમેન્ટમાં લખી દો. વિડીયો લાઈક કરીને દોસ્તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દો તમારા ભાઈ માટે. Thank you.